મુંદરા તાલુકાના ધ્રબ ગામની સીમમાંથી 4 સપ્ટેમ્બરે પાણીના નાળા પાસે મળી આવેલી હત્યા કરાયેલી લાશ મળી આવ્યાના બનાવનો ભેદ પોલીસે માત્ર ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો છે. ભોગ બનનાર ઓમચંદ્ર રૂંથ મુંજી, રહે ઝારખંડની હત્યા તેના જ મિત્ર રોમેન હરિનાથ ઉર્ફે ગુંજન ટાટી, ઉંમર 25, મૂળ આસામ, એ ગુસ્સામાં આવી કરી હોવાનું બહાર આવ્યું છે. પોલીસની સત્તાવાર માહિતી મુજબ આ હત્યાકેસ બહાર આવ્યા પછી પોલીસની ટીમ તપાસમાં જોતરાઈ હતી. પોલીસે ત્રણ અલગ અલગ ટીમ બનાવી 11 સીસીટીવી કેમેરાના 128 કલાકના ફૂટેજની વિગતવાર તપાસ કરી હતી. આ ઉપરાંત ટેકનિકલ સર્વેલન્સ અને સચોટ પૂછપરછથી આરોપી સુધી પહોંચી શકાયું હતું. તપાસ દરમિયાન ચાર શંકમંદોને રાઉન્ડ અપ કરાયા હતા, જેમની પૂછપરછમાં આરોપી રોમેન હરિનાથ ઉર્ફે ગુંજન ટાટીએ કબૂલાત કરી હતી. તેણે પોતે જ સિમેન્ટ બ્લોક વડે પોતાના જ મિત્રને મોતને ઘાટ ઉતારી દીધો હતો. હત્યાના આગલા દિવસે બંને મિત્રો વચ્ચે ગાડી ચલાવવા બાબતે ઝઘડો થયો હતો, જે બાબતે આરોપી ગુસ્સામાં હતો. 3 સપ્ટેમ્બરના રાત્રે અદાણી વિલમાર પાસેના કોલોનીમાં ઓડિશા વાસીઓના પરંપરાગત કાર્યક્રમમાં હાજરી આપ્યા બાદ ભોગ બનનાર અને આરોપી પરત આવી રહ્યા હતા. આ દરમિયાન આરોપીએ ભોગ બનનારને વાતોમાં ફોસલાવીને બનાવવાળી જગ્યા પર લઈ ગયો હતો અને સિમેન્ટના બ્લોક વડે ઘા મારી હત્યા કરી નાખી હતી. પોલીસે બનાવવાળી જગ્યાએ તપાસ કરતા હત્યામાં વપરાયેલ પથ્થર અને પીડિતના બે મોબાઈલ ફોન ગટરની ટેન્કમાંથી રિકવર કર્યા છે. સાથે આરોપીના સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. હાલ આરોપીને પકડી લઈ રિમાન્ડની કાર્યવાહી શરૂ કરાઈ છે. આ સફળ કાર્યવાહી PI R J. Thummar, PSI V M. Damor અને પીએસઆઈ ડી જે. ઠાકોર સહિત ટીમ જોડાઈ હતી.